અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે નવું નવું સિસ્ટમનું ડિપ્રેશન બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અનેક પ્રકારની નવી નવી અત્યારે હાઈ પ્રેશર અને લો પ્રેશરવાળી મજબૂત સિસ્ટમ સક્રિય બનીને ભારત દેશની અંદર હાહાકાર મચાવતી જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે ગુજરાત ઉપર પણ ઘોર અંધકાર રૂપી કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર આવનારી 3 કલાકની અંદર વરસાદ મચાવશે તબાહી. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને રાજસ્થાનના વિસ્તાર અને મધ્ય ભારતના વિસ્તારથી બંગાળની ખાડીના દરિયામાં બનતી એક સાથે ત્રણ ત્રણ મજબૂત સિસ્ટમની અસરોના કારણે નવી નવી સિસ્ટમનો ગુજરાત ઉપર કેટલો વધી રહ્યો છે ખતરો. મુંબઈના વિસ્તારમાંથી તોફાની બનેલું ચોમાસું આગળ વધીને ગુજરાત ઉપર ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. ચોમાસું ઘાતક બનવાના કારણે ગુજરાતમાં જળ હોનારત આવવાને લઈને પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા ગુજરાતના હવામાનની સાથે સાથે ગુજરાતની અંદર હવેથી આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા જોર દર્શાવતા જોવા મળવાના છે. અનેક જિલ્લામાં મેઘરાજા ગુજરાતમાં તબાહી મચાવતા હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળવાના છે. આવનારી કલાકની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની સાથે સાથે પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી શરૂ થવા જઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘરાજા ગમરોળતા હોય તેમ તમે લાઈવ જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભારે સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અનેક પંથકોની અંદર અત્યારે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. સાથે તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા પવનોની તીવ્રતા હવે ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે આંધી તુફાન વંટોળની જેમ પવન પણ ફૂંકાતો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે ગુજરાતની અંદર પવનની તીવ્રતાની જો માહિતી મેળવવામાં આવે તો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી આવતો તોફાની પવન ગુજરાત સાથે ટકરાતો જોવા મળી રહ્યો છે.
આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વસવાટ કરતા લોકોને બહાર ન નીકળવા માટે ખાસ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના 21 ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં આવેલા 206 ડેમમાંથી અનેક જળાશયો અત્યારે ઓવરફ્લો થતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં વરસી રહેલા જળબંબાકાર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા સરકાર દ્વારા ગુજરાતના અનેક જગ્યા ઉપર એનડીઆરએફની ટીમોને પણ અત્યારે તૈનાત કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, સિસ્ટમનો મજબૂત ઘેરાવો મધ્ય ભારતના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના વિસ્તારની ગુજરાતના વિસ્તાર સુધી સિસ્ટમની ઘાત લંબાયેલી હોય તેમ અત્યારે ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારથી મધ્ય ભારત અને ગુજરાતના વિસ્તારોની અંદર એક સાથે 3 સિસ્ટમ સક્રિય બનતી હોય તેમ અનેક જગ્યાઓ પર અત્યારે સિસ્ટમનું ભયંકર જોર વધતું આ 3 ક્ષેત્રોની અંદર જોવા મળી રહ્યું છે. જેમાં બંગાળની ખાડીના દરિયાની અંદર તો અત્યારે મિની વાવાઝોડું સક્રિય બનતું હોય તેમ નવા વાવાઝોડાનો ખતરો બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. નવા વાવાઝોડાની અસરોના કારણે ગુજરાતની અંદર આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર આવનારી કલાકમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તાર જેમાં સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારથી ડાંગ અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી પોરબંદરના વિસ્તારોની અંદર, ગીર સોમનાથના વિસ્તારથી જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના તટીય વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાઈને ભયંકર જોર દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર ફરી એકવાર અટકેલું ચોમાસું સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયાની અંદર પણ અત્યારે ઉથલ પાથલ સક્રિય બનતી હોય તેમ નવું નવું અરબ સાગરના દરિયામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનોની સાથે ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતનો દરિયો અત્યારે હલ્લે છે ચડ્યો હોય તેમ ગુજરાતની અંદર 15થી લઈને 20 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને આને ધ્યાનમાં રાખીને માછીમારોને પણ આવનાર 3 દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની સૂચનાઓ આપવામાં આવી રહી છે. વરસાદના નવા રાઉન્ડને ખતરાને જોતા ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર પૂર આવવાની પણ શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર જળ હોનારતના ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને જેના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 3 દિવસની અંદર કંઈક નવાજૂની થવાને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારો માટે મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર તોફાની પવનોની તીવ્રતા સાથે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે વરસાદનું જોર વધતું હોવાના કારણે કચ્છના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી અત્યારે મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ગુજરાત માથેથી પસાર થતી જોવા મળી રહી છે. આ નવી નવી સ્ટ્રફ લાઈન ગુજરાત માથેથી પસાર થતી હોવાના કારણે ગુજરાતમાં દિવસે ને દિવસે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાના પલટાવ આવી રહ્યા છે, તો ગુજરાતમાં આગાહીકારોના નવા મત મુજબ હવેથી વરસાદના મોડલ પણ બદલાતા જોવા મળી રહ્યા છે. વરસાદના મોડલની અંદર અત્યારે પરિવર્તન આવતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટની સાથે સિસ્ટમની ભયંકર અસરોને લઈને આવનારી કલાકમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણના ભાગરૂપે ભાવનગરના વિસ્તારથી ખડસલિયા, સોનગઢના વિસ્તારથી પાલીતાણા, ગોધરાના વિસ્તારથી લઈને બાબરાના ક્ષેત્રોની અંદર, અમરેલીના જિલ્લાની અંદર અત્યારે ભારે વરસાદનો ખતરો ટોળાતો હોય તેમ કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. અમરેલીના જિલ્લાથી કુંડલા, ધારીના વિસ્તારથી બગસરા, વિસાવદરના પંથકોમાં, સાથે સાથે તુલસીશ્યામ, ઉના, રાજુલાથી મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તાર, ઉનાથી વેરાવળના વિસ્તારને કોડીનારના વિસ્તાર ઉપર પણ અત્યારે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. કડાચના ક્ષેત્રથી માંગરોળ, કેશોદના વિસ્તારથી જૂનાગઢના વિસ્તાર ઉપર પણ અત્યારે તોફાની પવનોની અવરજવર ગુજરાતમાં જોર દર્શાવતી જોવા મળી રહી છે. સિસ્ટમનું ભારે દબાણ અત્યારે પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલના વિસ્તારથી ભાણવડ, ચીખલીના વિસ્તારથી ભાટિયાના વિસ્તારની અંદર અને ખાસ કરીને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર જેમાં દેવભૂમિ દ્વારકા, ઓખા બંદરની અંદર ખંભાળિયા, લાલપુર, જામનગરના ક્ષેત્રથી કાલાવડ, ધ્રોલના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ રાજકોટના ક્ષેત્રથી લઈને સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલાના વિસ્તારની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના પંથકોની જો વાત કરવામાં આવે તો લીંબડીના પંથકથી સુરેન્દ્રનગર, ધાંગધ્રાના વિસ્તારથી હાલવડ, માવિયાના વિસ્તારથી નવલખીના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમની મજબૂત ઘાત લંબાયેલી હોવાના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર અનેક જિલ્લાઓમાં અત્યારે જળબંબાકાર વરસાદના મોટા ખતરાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્ર ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ભયંકર જોર દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની પણ તાજી માહિતી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર અત્યારે સિસ્ટમની તીવ્ર હલચલ સક્રિય બનીને અસર દર્શાવતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર સિસ્ટમનું જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે.
જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બની રહ્યું છે તેમ તેમ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર વીજળીના ચમકારા વધતા પણ અત્યારે જોવા મળી રહ્યા છે. સિસ્ટમનું દબાણ વધવાની સાથે રાજ્યના અનેક ક્ષેત્રોની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે હલચલ વધતી જોવા મળી રહી છે. જેમાં દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓની અંદર આવનારી કલાકોમાં વાપીના ક્ષેત્રથી લઈને સાપુતારાના વિસ્તારમાં, આહવાના વિસ્તારથી વનસાડા, બીલીમોરાના પંથકથી લઈને વલસાડના જિલ્લાની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેમ જળબંબાકારથી અતિ ભયંકર વરસાદ, જેમાં 8 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના ભારે વરસાદની શક્યતા દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. આમ દક્ષિણીય ગુજરાતના અનેક પંથકો, જેમાં સુરતના વિસ્તાર ઉપર અત્યારે ભારે વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. નવસારીના પંથકથી બારડોલી અને વ્યારાના વિસ્તારમાં જળબંબાકાર વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કોસંબાના પંથકથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારથી ભરૂચના ક્ષેત્રની અંદર અને દહેજના વિસ્તારોની અંદર તમે લાઈવ જોઈ શકો છો તેમ ખાસ કરીને સુરતના વિસ્તારથી ભરૂચનો વિસ્તાર, દહેજના વિસ્તારથી આમોદના વિસ્તારની અંદર અતિભારે વરસાદનો ખતરા ટોળાતો હોવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના જિલ્લાથી નવસારીના વિસ્તારો ઉપર પણ ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણીય ગુજરાતના અનેક પંથકો, જેમાં ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, સિનોર, કરજણના વિસ્તારથી જાંબુસરના વિસ્તારોની અંદર આવનારી 3 કલાકમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે રીતસરનું આભ ફાટતું હોય તેવા તોફાની દ્રશ્યો હવે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના જિલ્લા ઉપરથી અત્યારે વરસાદીય સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાના કારણે સતત જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ તીવ્ર બની રહી છે તેમ તેમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ઘોર અંધારપટ અને સિસ્ટમની પરિભ્રમણની અસરોના કારણે ગુજરાતમાં લો પ્રેશર સિસ્ટમનો ભયંકર જોરવાળો ઘેરાવો મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર લંબાયેલો જોવા મળી રહ્યો છે. જેમાં આવનારી 3 કલાકની અંદર મધ્ય ગુજરાતમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. ધોળકાના વિસ્તારથી નડિયાદના વિસ્તારની અંદર પણ અતિ ભયંકર ખતરાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ખંભાતના ક્ષેત્રથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી લઈને ગોધરા, લુણાવાડાના વિસ્તારથી લઈને દાહોદના ક્ષેત્રની અંદર, છોટાઉદેપુરના વિસ્તારથી મહીસાગર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ તમે જોઈ શકો છો. અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર પણ વધી રહેલી સિસ્ટમની અસરોના કારણે ઠેર ઠેર જગ્યાઓ પર ઘોર અંધારપટની સાથે સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર અસર દર્શાવતું હોય તેમ ગુજરાતમાં તોફાની પવનો અને વાદળ છવાયું વાતાવરણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મંડરાયેલું જોવા મળી રહ્યું છે.
જેમાં અહેમદાબાદના વિસ્તારથી ધોળકા, આણંદના વિસ્તારમાં અને કપડવંજના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદનો ખતરો આજે ગુજરાતની અંદર ટોળાતો જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના વિસ્તારમાં સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને સૌથી વધારે અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમની ઘાત લંબાયેલી જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની ઘાતના ભારે ખતરાને જોતા આવનારી 3 કલાકની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભયંકર, જેમાં 15 ઇંચ સુધીના ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં રોડ રસ્તા નદી નાળાની અંદર પરિવર્તિત થતા હોય તેમ અનેક જગ્યાઓ પર જળબંબાકાર વરસાદનો સૌથી વધારે ખતરો અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદના ભારે ખતરાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના ક્ષેત્રોની અંદર, રાધનપુરના વિસ્તારથી મહેસાણાના પંથકની અંદર અને હિંમતનગરના વિસ્તારોની અંદર અત્યારે ભારેથી અતિભયંકર વરસાદના ખતરાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તાર ઉપર સિસ્ટમ પોતાની ભયંકર અસર દર્શાવતી હોય તેમ સિસ્ટમનો ઘેરાવો ભયંકર અત્યારે બનીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સૌથી વધારે જોર દર્શાવતી હોય તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર અતિભારે વરસાદના આગાહીને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે આવનારી 3 કલાક સૌથી ભયંકર સાબિત થતી હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. પાછલી 24 કલાકની અંદર બનાસકાંઠા, પાલનપુર અને ગાંધીધામના વિસ્તારથી ગાંધીનગરના વિસ્તારની અંદર 8 ઇંચ સુધીના ભયંકર વરસાદની પણ અત્યારે તાજી અપડેટ સામે આવી રહી છે. આમ પાછલા 24 કલાકની અંદર ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજાએ રીતસરની તબાહી મચાવી હોય તેમ બનાસકાંઠાના વિસ્તારથી પાલનપુર, રાધનપુરના વિસ્તારથી મહેસાણા અને હિંમતનગરના વિસ્તારથી અરવલ્લીના જિલ્લાની અંદર જળબંબાકાર વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. હવે આ સાથે સાથે કચ્છનું હવામાન પણ ધીમી ગતિએ પલટાતું હોય તેવા દ્રશ્યો અત્યારે કચ્છમાં સર્જાતા જોવા મળી રહ્યા છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન પસાર થઈને કચ્છના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર ગતિવિધિઓ દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે કચ્છના તટીય પંથકોની અંદર જેમાં પણ ખાસ કરીને લખપત, નળિયા, ખાવડ, બાડેલી, માંડવી, ગાંધીધામ અને રાપરના ક્ષેત્રોની અંદર આવનારી 3 કલાકમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો ખતરો ગુજરાતમાં વધતો જોવા મળવાનો છે. આમ ગુજરાતના અનેક પંથકમાં ગાજવીજ સાથે ભારેથી અતિભયંકર વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને પણ તાજી લેટેસ્ટ અને નવી અપડેટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. આવનારી 3 કલાક માટે ગુજરાતવાસીઓ ઘરના બારી બારણા કરી નાખજો બંધ, કારણ કે તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યમાં વીજળીના ચમકારાની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી સામે આવી રહી છે, જેમાં આવનારી કલાકની અંદર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. નવી નકોરને તાજી માહિતી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે આવનારી 10 તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે, જેમાં જિલ્લાઓ પ્રમાણે વરસાદનું કેવું દબાણ જોવા મળવાનું છે જેની તાજી નવીને લેટેસ્ટ માહિતી પણ અપડેટ કરવામાં આવી રહી છે. જેમાં આવનારી 24 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં જળબંબાકાર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આજે અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં ઉત્તરીય ગુજરાતના બે જિલ્લા, જેમાં સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને આજ રોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠાના વિસ્તારથી સાબરકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ, મહીસાગર, પંચમહાલ અને દાહોદના વિસ્તારમાં ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી આ બે જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ અને દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રોની અંદર જેમાં સુરતના વિસ્તારથી તાપી, વલસાડ, સાથે સાથે નવસારીના વિસ્તારથી ડાંગ અને સુરતના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના 5 જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભયંકર વરસાદ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ખાબકતો જોવા મળવાનો છે. ગુજરાતના બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડતો જોવા મળી શકે છે, જેમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથના વિસ્તારથી બોટાદ, અહેમદાબાદ, ખેડા, આણંદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદાના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી આજ રોજ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.